બનાસકાંઠાની વધુ એક પ્રાથમિક શાળામાં છેલ્લા બે વર્ષથી શિક્ષક ગાયબ. છેલ્લા બે વર્ષથી શાળામાં દર્શન નામના આ શિક્ષકના દર્શન થયા છે દુર્લભ. શિક્ષક રહે છે કેનેડામાં અને નોકરી બોલે છે બનાસકાંઠામાં. હમણાં હમણાં બનાસકાંઠામાં શિક્ષક જગતને શરમાવે તેવી ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે જિલ્લાના સરહદી એવા વાવ વિસ્તારની ઉચપા પ્રાથમિક શાળામાં છેલ્લા બે વર્ષથી દર્શન પટેલ નામનો એક શિક્ષક બિનઅધિકૃત રીતે ગેરહાજર છે અને હાલમાં છેલ્લા બે વર્ષથી તે કેનેડા ખાતે સ્થાયી હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે સરકારી દફતરે તેની નોકરી શાળામાં ચાલુ બોલે છે, પરંતુ આ શિક્ષક છેલ્લા બે વર્ષથી શાળા આવતા નથી. આ બાબતે શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે તેઓએ પોતાની ફરજના ભાગરૂપે આ બધી હકીકતથી તાલુકાના શિક્ષણ વિભાગને વાકેફ કરેલ છે, તેમજ આ શિક્ષકને નોટિસો પણ પાઠવેલ છે. તેમ છતાં પણ દર્શન પટેલ નામનો આ શિક્ષક નથી તો નોટિસનો રિપ્લાય આપતા કે પછી નથી તો શાળામાંથી શિક્ષક તરીકે રાજીનામું આપતા. છેલ્લા બે વર્ષથી આ શિક્ષક પોતાની મનમાની ચલાવતા હોવાનું સામે આવ્યું છે. તો આ તરફ ટીપીઓએ એ પણ જણાવ્યું હતું કે આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવશે અને જેમ બને તેમ ઝડપી આ મુદ્દે ઘટતી કાર્યવાહી કરી ઉકેલ લાવવામાં આવશે. જો કે આ વાત છેલ્લા બે વર્ષની છે, ત્યારે બે વર્ષમાં આજ દિન સુધી આ શિક્ષક સામે કેમ કોઈ નક્કર પગલાં ના લેવાયા તે પણ સવાલ છે. ખરેખર આવા શિક્ષકો કેમ લોકોને અને સ્થાનિક શિક્ષણ વિભાગને પોતાની હોશિયારી બતાવી ઉઠા ભણાવી રહ્યા છે એ જ સમજાતું નથી. એક શિક્ષક અમેરિકા જાય, એક શિક્ષક કેનેડા જાય, તો વળી એક શિક્ષક પોતાની જગ્યાએ બીજા કોઈ વ્યક્તિને શિક્ષક તરીકેની ફરજ બજાવવા માટે મોકલે, આ બધું છે શું? ખરેખર શિક્ષણ પ્રત્યેની આ લાલિયાવાડી કેટલી હદે યોગ્ય છે? આ બધું કોની રહેમ નજર હેઠળ અને કોના ઇશારે ચાલી રહ્યું છે? કેમ બાળકોના ભાવિની આ લોકો ચિંતા નથી કરતા? ખરેખર રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા આ બાબતે લાલ આંખ કરવાની જરૂર છે અને રાજ્યની તમામ શાળાઓમાં ચેકિંગ કરવાની જરૂર છે.
ઉચપા પ્રાથમિક શાળામાં પટેલ દર્શનભાઈ અંબાલાલ, જે મિચ્યુલથી આ શાળાની અંદર શિક્ષક તરીકે આવેલા છે, તેઓ પોતે દસ અગિયાર બે હજાર બાવીસથી આ શાળામાં કોઈપણ પ્રકારની રજા મંજૂર કરાવ્યા વગર બિન અધિકૃત રીતે ગેરહાજર છે. જે બાબતની શાળા તરફથી અને એસએમસી તરફથી વારંવાર ઉપલી કચેરીને જાણ કરેલી છે. એ ભાઈ અહીંથી ગયા ત્યારે મેં એમને ફોન કર્યો તો એમને ફોન લાગતો ન હતો, એટલે એમને મેં વોટ્સઅપ કોલ કર્યો. વોટ્સઅપ કોલ પર એમણે મને એવું જણાવ્યું કે હું કેનેડા છું અને હવે અહીં જ રહેવાનો છું, હું શાળામાં આવવાનો નથી, માટે જે કાર્યવાહી થવા કરવાની હોય એ તમે કરી શકો છો.
સાહેબ, એવી શાળામાં નથી આવતા, એમને કોઈ રાજીનામું કે કોઈ રજા મોકલી કે?
ના, એ ભાઈને આપણે રાજીનામું વોટ્સઅપ મારફતે મૂકવા માટે એમને સમજાવ્યા, પણ એમણે રાજીનામું પણ વોટ્સઅપ મારફતે મૂક્યું નથી અને એમનો ફોન પણ એમણે સ્વિચ ઓફ કરીને ફોન બદલાઈ દીધેલો છે.